મહેમાન આવ્યા અમારે, મારા મોટા બેન આવ્યા સાતમ કરવા. બેન, સાતમમાં અડધી વહી ગઈ તઈ કેમ આવ્યા તમે?
સાતમ હજી ચાલુ જ છે, સવારથી નીકળી ગયા. હા, મેઇન આઠમ તો બાકી છે, એટલે ટાઈમે જ આવી ગયા.
અમારા જીજાજી સ્પેશિયલ મૂકવા આવ્યા જો સાતમ કરવા.
ઈ તો એને કામે આવ્યા.
ના ના, સ્પેશિયલ તને મૂકવા આવ્યા છે.
એમ તો આ ત્રણ જણા મને મૂકવા આવ્યા તો અમારી બેનપણી મૂકવા આવ્યા.
તો જમી લીધું છે અને જમીન બસ બેસી ગયા છીએ. સવારના આવ્યા છે બધા મહેમાન.
પેંડા, મોહનથાળ, મીઠા હતા, મોરા હતા, રોકાઈને ઠીકા પાટા. સીધી વાત છે ભાઈ, હું તો હું તો છે એવું કહી દીધું.
કાંઈ અહીં રોકા હે કોઈ ઠીકા પાટા નહીં મારે હો. અહીંયા ઠીકા પાટા કોઈ ન મારે.
એ તો જમાઈને જ ઠીકા પાટા, બેનને થોડા હોય.
પણ રોકાવ છીએ એટલે હમણાં ખબર પડી જાય.
તો પછી ખાધા પછી ને આપણે કે બપોરે હાટા, સાંજે તો કે પાટા.
પાંચ સાડા પાંચ વાગી ગયા છે અત્યારે અને બપોરનો વરસાદ સતત ચાલુ છે. હું ને બા બેઠા છીએ અહીંયા બે, બાકી બધા એ બહાર ગયા છે.
હજી એક ભૈલો ઘીરે રહ્યો ને.
પર્વ ક્યાં?
પરમ ઘીરે રહ્યો એક. આવા કરે છે લે.
મને ખબર જ હતી.
ફૂટી જાય, ફૂટી જાય.
કોક તન કે હેચ.
તમારે બેને ગ્રીન કલર કેમ થઈ ગયો? યલો હતું ને?
બ્લુ નાખી દીધું એટલે.
બ્લુ આમાં નાખ્યું.
યલોમાં બ્લુ નાખ્યો.
યલો બ્લુ.
એટલે ગ્રીન થઈ જાય ને.
શું હું મારું કઈ ભર્યું છે?
લિક્વિડ બાન બાય નાક ઢાંકી લીધું.
બાજો બાજો.
તમારે જવું હવે લે.
તાર કરવા હે.
રેડી.
પાર્કિંગ છે ને, તો કઈ થવું જ નથી હવે. એના કરતા રસોઈ બનાવી ઈ વિધિ બની જાય ને એવું છે. મેં કીધું ભાત.
ધીમી ધીમી ફૂંક મારીને ખાડો કરે.
વાહ, જો જેની એમાંય બે થયા.
જાજા કરીને ભાઈ.
જો આ જો, આ કેવડો મોટો.
જાજા કરવા હે કે મોટા?
એવું નથી, આમાં વ્હાઈટ માં આવી જઈએ ને તો દેખાતું નથી.
હું ફોડી નાખ.
જો, હું ફોડવા મારી હાલો.
આ બાજુ
આમાં તો ઘૂમે જો.
અમારે
ફોડાતા ફોડાતા નથી. એ ઈ મહેનત કીધી હો, મીનાક્ષીએ કીધી હતી, મહેનત કીધી.
હાલ તું.
જો હું કહી દીધો, સાચું કહી દીધું.
છાંટા તો આવે છે, બારિશ આવે છે અને બહાર જવું છે, ક્યાં કરે કરે તો.
કોઈ લેવા નહીં.
આયમાં આ લાગી ગયું.
થોડુંક ઓછું થઈ જાય તો જાય એવું થાય.
વરસાદ ચાલુ છે અને બહાર જવાનું મન થાય છે, કારણ કે ઘરે હવે કંટાળો આવે છે. કા ઘરે હવે કંટાળો આવે, કારણ કે આજે સાતમ હોય ને તો બધા બહાર રખડવું હોય, ઘરે પછી મજા ન આવે.
હે હા, વરસાદ આવે ને એટલે ઓછું
એ માનસી હવેલીએ ગઈ, તો હવે અડધા છે ને હવેલીએ વહી ગયા છે અને અમારે જવું છે હવે ડુંગર ઉપર. તો હા, એટલે હવેલીએથી હવે બધા એને બોલાવતા જાય મિત્તલને ને એને, અને પછી ડુંગર ઉપર જાય.
એટલે આપણે હવેલી દર્શન કરતા જવું પેલા.
અને વરસાદ આવશે તો અધવચ્ચે અધ વચ્ચેથી પાછા આવી જશે.
પલળીને પાછા આવશે.
હા, તો નહીં જાય.
અત્યારે જાય છે ડુંગરેશ્વર.
રોજે ડુંગરે
આ બ્લોગ વાળા જોઈને કંટાળી જાય હવે.
રોજે. મને નેચર પસંદ છે એટલે હું નેચરમાં જાઉં.
જો તો યાલે તો જો,
ફૂલ સ્ટોપ આ ગયા.
હજી તો આમ ચડવાનું છે.
મજા આવશે ના આવે. અમે લોકો માઉન્ટ આબુ જઈએ.
સો ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છીએ માઉન્ટ આબુ, કારણ કે અત્યારે જે અમે ડુંગર ઉપર જાશું અને જે વાદળા ને એ બધું હશે ને,
ખચ્ચર બુલાવો.
ખચ્ચર ખચ્ચર ચાહીએ.
ખચ્ચર
ખચર નથી જોતું, એકદમ મસ્ત હશે.
એ એ
એ તને નથી આવતી બ્લોગ બારે में ऐसी બાત કરતી
ખબર નથી પડતી તાર બેનની વિશે એવું કે છે.
ચડાતું નથી પણ શું કરું? વંશમાં વંશમાં જ્યારે હોય ને ત્યારે બાજતા જ હોય.
એવું બોલ્યા હતા તમને.
બોલ્યો એક શબ્દ બોલ્યો નથી.
તું માસૂમ
ખુશી ઉઠા લે રે બાબા.
મીરાબેન આયા આપણે પાછો થઈ ગઈ. નથી ઉપડે એમ.
હે. હાય મિત્તલ.
અત્યારે છીએ માઉન્ટ આબુ, સાપુતારા
માઉન્ટ આબુ
માઉન્ટ આબુ
જઈ રહ્યા છીએ.
માઉન્ટેન ગયો પણ આબુ નો માઉન્ટ આબુ સીધા ડાયરેક્ટ ઓન the way.
અને એમની ઈ સાપુ સાપુતારાની વાત ત્યાંથી બીજો છે, ત્યાંથી બીજો છે.
હજી તો ગરમી છે, વાદળા
માઉન્ટ ઉપર આવી ગયા છે.
સીએન સીએન કરે ઈ છે ને ઓલીમાં આવે છે.
એકદમ મસ્ત વ્યૂ બતાવો. ચલો, આજે વ્યૂ છે.
આવી જાય ફોન યાર.
આગળ જાઓ, સાઈડ પ્લીઝ.
मैं चली मैं चली.
જાગ્યા ઓ ગાઈસ,
ગાઈસ,
આને પકડું છે, આને ગદગદિયા કર.
ટેપ કાઢ્યું નથી, જોઈ લ્યો.
ગાડી આવે છે યાર, પ્લીઝ.
Guys, thank you. આહા, ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર.
મેળા ઓમ ચાલુ થયો પણ ઓલું નથી, રાઈડ બંધ છે.
ઈ તો ઓલું થયું એટલે ને ગેમ છે માટે.
એટલે થાહે હજી એક બે દીમાં.
બધા એમ કહેતા અમે એના માટે સ્પેશિયલ આવ્યા છીએ, પણ અમને ત્યાંનું કઈ લુફ્ત નથી મળતો.
જોરદાર આવે. હિલ સ્ટેશન ઉપર આવી ગયા ને ત્વિષાબેન આપણે? જો ઓલા ઓલા બધા વયા ગયા, વયા ગયા હો ઓલા ખુશી બધા વયા ગયા. આવી ચાલ,
કોઈ ખબર
ચલો.
ઓલું જબલું કઈ ગયું? આ લઈ લ્યો.
જૂઠ નહીં બોલને કા.
વરસાદ ચાલુ થઈ ગયો છે. ફિલહાલ અમે ઘરે જઈએ છીએ હવે.
મસ્ત આરતી કરી લીધી અમે લોકોએ તો.
હર હર મહાદેવ જય જય જય.
ધીમો નહીં રહ્યો, હું સાચું કહું.
વરસાદ ચાલુ થઈ ગયો છે ને, બધા જોઈ.
ઊભી રહ્યો ને ન્યા શું છે તમારે
વરસાદ હે ને કોઈ દી મજા આવે છે. વરસાદ રે ને રાહત મને નથી આવતા.
અહીંયા આવતી બકરી તો હાવ નથી.
મીનાબેન બેજતી કરે, જોઈ લ્યો.
ताकि वो लोहितांग को उस अवस्था में पहुंचा सके जहां उसके शुद्धिकरण की प्रक्रिया संपन्न हो सके।
તો વાગી ગયા છે સાંજના સવા આઠ અને અમે આવી ગયા છીએ ઘરે ડુંગરેશ્વરથી અને બેસી ગયા છીએ જમવા. તો જમવામાં છે ખીચડી અને ગાંઠિયાનું શાક, જે મારા મમ્મીએ બનાવ્યું છે અને ખૂબ જ ટેસ્ટી છે. મારા મમ્મી ગયા હતા હવેલીએ રાસ લેવા, આવી અને એને રસોઈ બનાવી અને અમે વહી ગયા હતા ડુંગરેશ્વર. બાએ જમી લીધું હે, બા બેઠા બાકી મીના ચટણી લે, ચીના ચટણી મસ્ત ટેસ્ટી હે.
થોડીક સ્પાઈસી છે એટલે મારે એ ખવાય નહીં, એટલે હું મૂકી દઉં. પણ બાએ આજે ગાજરના ટુકડા કરીને કંઈક મસાલાવાળું બનાવ્યું હતું, બહુ મજા આવી ખાવાની.
હમ મમ્મી
ચાંદલો કરવાની બહુ મજા આવી. તો દૂધ રોટલી અને ખીચડી ખાધી મેં.
સાદું ભોજન.
પાણીપુરી, પાણીપુરી બની, ભાભીએ પાણીપુરી બનાવી.
એવું હોય બધાને.
હવે ટેસ્ટ કરી લેજો.
ખાલી ટેસ્ટ કરશું.
હમ.
એ પાણીપુરીનો પ્રોગ્રામ છે અત્યારે, અમે બધાએ જમી લીધું છે.
મારે પાણીપુરી ક્યાં ખાવાની હતી?
<laughs> ખુશી એટલે રહી ગયા ડીંગા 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 ડીંગા.
હા, તીખું છે. ચાલુ વરસાદ છે ગાઈઝ, અને અહીંયા છે ને નીચે જો પલંગ છે, ટેરેસ ઉપર પલંગ છે ને એની ઉપર અમે ચડ્યા છીએ અને ત્વિષા છે અને અંકિતા છે.
નવો એડ્રેસ કાઢ્યો લાગે.
તો આવી રીતે વિડીયો અપલોડ થાય છે અને અડધી કલાક ઉપર ટાઈમ થઈ ગયો છે ત્યારના ઊભા છીએ. અહીંયા ફાઈવ જી નેટવર્ક આવે છે ટેરેસ ઉપર એક ખૂણામાં, પણ તોય વિડીયો અપલોડમાં છે ને પોણી કલાક જેવો ટાઈમ લાગે છે, અડધી પોણી કલાક લાગે છે.
આમ રાખો એટલે દિશાય નહીં રહ્યો.
અને લાઇટ તો અહીંયા ઉપર કાંઈ હોય નહીં, અંધારું છે સાવ. ચાલો તો આવી સ્ટ્રગલ કરવી પડે છે ને.
કાગલો ખાઈ જાય,
ચાલુ વરસાદ છે, છત્રી જો, છત્રી છત્રી
કાગલો ખાઈ જાય ચકલી.
કાકડો નહીં દે, પવન બહુ નથી આવતો, થોડો થોડો આવે છે. વિસા જો અહીંયા ઊભી છે નીચે.
મેં કીધું ચકલી ચકલી ચકલી. આમાં કઈ ગરોળી નથી.
ચાલો આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઈ. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે.
છોડી.
સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને, લાઈક કરજો, શેર કરજો અને અમારા પેજને ફોલો કરી દેજો.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને કાલે મસ્ત તમને જીભડીયો મેળો જોવા મળશે, એક નેક્સ્ટ વ્લોગ એ જરૂરથી જોજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય.